ખાખરીયા રામજી મંદિર પ્રાણપ્રતિષ્ઠા નિમિત્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું.
નહીં. નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં ફરીથી સ્વાગત છે. અમે અત્યારે સિહોર તાલુકાના ખાખરિયા ગામે છીએ અને આપ જે રીતે પાછળ દ્રશ્યો જુઓ છો તે રીતે પંદરમી ઓગસ્ટ છે, અઠ્યોતેરમી આઝાદીનો પર્વ છે અને આ નિમિત્તે ખાખરિયા ગામ સમસ્ત તેમજ ગામના અગ્રણીઓની મહેનતથી, એમની સૂઝબૂઝથી વૃક્ષારોપણનો બહુ મોટા પ્રમાણમાં કાર્યક્રમ યોજાયો. આપણી સાથે ગામના સૌ વડીલો અને યુવાનો જોડાયેલા છે. ખાસ કરીને પૂજ્ય વિષ્ણુબાપુ દાણીધારિયા આપણી સાથે છે. બાપુ, આજે પંદરમી ઓગસ્ટ અને આ સિવાય પણ થોડા દિવસોમાં ગામમાં જે ધાર્મિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે એ નિમિત્તે આ વૃક્ષારોપણનું કાર્ય થયું છે, શું કહેશો આ પ્રસંગ વિશે?
સૌ પ્રથમ તો ખાખરિયા ગામની અંદર ઘણા વર્ષોનું એક સપનું હતું રામજી મંદિરનું નવનિર્માણ થાય, એ નવનિર્માણ થયું છે અને એમની પ્રાણ પ્રતિષ્ઠા પચીસમી ઓગસ્ટથી કરવામાં આવી રહી છે. અમારા ગામના વડીલ એવા મેરાભાઈ ઘુઘાભાઈ કુવાડિયા, એમનું એક વર્ષો જૂનું સપનું હતું કે ખાખરિયાના પાટિયાથી લઈ અને ગામ સુધી વૃક્ષારોપણ કરવામાં આવે. આજે એમના જ પરિવારમાંથી કીર્તિભાઈ જે મારી બાજુમાં ઊભા છે, એમને પણ આ એક વિચાર આવ્યો અને મેરા દાદાનું એ સપનું કીર્તિભાઈએ પૂરું કર્યું છે. અને આજે પંદરમી ઓગસ્ટે ઠેઠ પાટિયાથી લઈ અને ખાખરિયા ગામ સુધી બસો વૃક્ષોનું રોપણ કરી અને એક આખા વિશ્વને એક સંદેશો પહોંચાડ્યો છે કે વૃક્ષ એ જીવન છે, વૃક્ષ દ્વારા આપણું જીવન સાર્થક બને છે અને એ નિમિત્તે આ વૃક્ષારોપણ કાર્યક્રમ આજે યોજાણો છે. ખૂબ ખુશીનો દિવસ છે અને પૂરા ગામના સહયોગથી સરપંચશ્રીની હાજરીમાં, ઉપસરપંચની હાજરીમાં, ગ્રામજનોની હાજરીમાં આ કાર્યક્રમ આજે અહીંયા સંપન્ન થયો છે.
વાહ. બાપુએ જે રીતે વાત કરી તેમ કે આ સમગ્ર કાર્યક્રમના એક નિમિત્ત એ કીર્તિભાઈ છે. કીર્તિભાઈ, જે રીતે બાપુએ વાત કરી તેમ કે આપના વડીલો છે એમનું આ સપનું હતું કે ગામમાં જે રીતે રસ્તો રસ્તો છે ત્યાં હરિયાળી હોય અને એ સપનું પૂરું કરવાનો મોકો તમને મળ્યો છે, શું કહેશો આ તમને જે મોકો મળ્યો છે એના વિશે અને આ સમગ્ર કાર્યક્રમ વિશે?
સૌથી પહેલાં તો મારા જે દાદા હતા એમનું આ વીસ વર્ષ પહેલાંનું સપનું હતું કે ભાઈ અત્યારથી આપણે વૃક્ષરોપણ કરશું તો આપણી આવનારી પેઢીને ફાયદાકારક છે, લાભકારક છે અને પર્યાવરણ માટે બી બહુ સારું છે એમ. તો એ જે અત્યારે જે ગામમાં એક ધાર્મિક કાર્ય થઈ રહ્યું છે, જે રામજી મંદિર અને શિવજી મંદિરની પ્રતિષ્ઠા થવાની છે, તો એ નિમિત્તે મને વિચાર આવ્યો કે ભાઈ એ નિમિત્તે આપણે અત્યારે આજે મારા વડીલનું સપનું હતું તો એ અત્યારે આપણાથી પૂરું થઈ શકે એમ છે. એટલા માટે પછી ગામજનોમાં નાના બધા મારા ભાઈઓ છે, પછી ગ્રુપ છે બધા, એમણે ચર્ચા કરી તો એમણે કીધું કે ના ના કંઈ વાંધો નહીં, અમે તમારી સાથે ઊભા રહીશું અને આપણે ભેગા થઈને આ કાર્ય સંપન્ન કરીએ. એટલા માટે આખા ગામનો અને અમારા પરિવારનો બધાના સહયોગથી આ કાર્ય અમે આજે અમારા જે વડીલોની જે ઈચ્છા હતી અમે પૂરું કરી શક્યા છીએ આજે.
વાહ, ભાઈએ જે રીતે વાત કરી તેમ કે વડીલોના આશીર્વાદ અને ગામજનોનો સાથ આ સમગ્ર કાર્ય સંપન્ન થયું છે. આપણી સાથે ગામના સરપંચ છે, એમની ખૂબ મહેનત છે, એમની સાથે આખી જે યુવાની ટીમ જોડાયેલી હતી, ઉપસરપંચ પણ આપણી સાથે છે. સરપંચ, જે રીતે આ સમગ્ર કાર્ય થયું છે ગામમાં, બહુ ઓછા ગામો છે આપણા પરગણામાં કે જ્યાં આ રીતે હરિયાળી જોવા મળે છે અને એમાંનું એક ગામ આપણું ખાખરીયા છે. શું કહેશો આ ગામના વાતાવરણ વિશે, ગામના માહોલ વિશે અને આ કાર્યક્રમ વિશે?
પહેલાં તો અમારા ગામમાં આજે અમારા મેરા કાકા હતા, એમનું વર્ષો જૂનું સપનું હતું કે ઠેઠ ગામ લગી બે સાઈડમાં આપણે વૃક્ષારોપણ કરીએ અને પર્યાવરણ સારું કરીએ. એટલે આ અત્યારે અમારા આજે પંદરમી ઓગસ્ટ હતી અને અમારા ગામમાં શિવજી મંદિર અને રામજી મંદિર તેમની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો એ નિમિત્તે એવું નક્કી કર્યું કે ભાઈ પચીસ તારીખે શરૂ થાય છે તો એ પહેલાં આજે પંદરમીના દિવસે વૃક્ષારોપણ સારું કરીએ. ગામના બધા જ લોકો આવી અને સેવા આપી છે બહુ સારી, અને આ વૃક્ષારોપણ અત્યારે અમે પૂર્ણ કરી રહ્યા છીએ.
હમણાં થોડી વાર પહેલા આપણે વડીલો સાથે વાત કરી, સરપંચ સાથે વાત કરી અને અત્યારે ગામની જે યુવાનોની ટીમ છે એની સાથે વાત કરીએ. અથાગ મહેનત, સવારથી આ લોકો વૃક્ષારોપણ કરવા માટે થઈને અહીંયા ઉપસ્થિત છે. ખાસ કરીને આપણા ગામના યુવાન હરેશભાઈ છે. હરેશભાઈ, ગામમાં આટલો સરસ મજાનો કાર્યક્રમ થયો વૃક્ષારોપણનો, જે રીતે આપણે જોઈએ છીએ કે વૃક્ષોની કેટલી જરૂરિયાત છે અને ગામના વડીલોને આ વિચાર આવ્યો છે, શું કહેશો આ કાર્યક્રમ વિશે અને ગામમાં તમારા ગામમાં આ કાર્યક્રમ થયો છે એના વિશે?
અમારે અહીંયા શ્રી રામજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને શ્રી શિવ શિવજી શિવજી મંદિર બંને મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. તો એને અનુસંધાને અમે પંદરમી ઓગસ્ટના દિવસે બસોથી વધારે વૃક્ષો વાવી અને આ પર્વને અમે યાદગાર બનાવવા માંગીએ છીએ. એટલા માટે આ ઉદ્દેશ્ય સાથે અમે બસોથી વધારે ઝાડવાનું રોપણ કરેલું છે. હું પ્રથમ ધન્યવાદ એને આપીશ જેમને આ વિચાર આવ્યો, અને બીજો ધન્યવાદ એને આપીશ કે અસંખ્ય જે લોકોએ સહ લોક ભાગીદારીથી આ કાર્યને પરિપૂર્ણ કરેલ, જેથી બસોથી વધારે વૃક્ષો અમે વાવી રહ્યા છીએ અને એનું જતન કરી અને મોટા કરશું. જ્યાં સુધી આ વૃક્ષો રહેશે ત્યાં સુધી આ કાર્યક્રમ અમને સદાય યાદ રહેશે. અસ્તુ, જય શ્રી રામ.
આપે ભાઈની વાત સાંભળી તેમ કે શ્રી રામજી મંદિર અને શિવજી મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આ સમગ્ર કાર્યક્રમ થયો છે. આપણે ત્યાં ખાસ કરીને દરેક જે પર્યાવરણના રક્ષણની વાતો છે એને ધાર્મિકતા સાથે હંમેશા જોડવામાં આવે છે અને આ જ નિમિત્તે આવો સરસ મજાનો કાર્યક્રમ થયો છે. આપણી સાથે ગામના યુવાન છે પિયુષભાઈ, જે રીતે ધાર્મિક કાર્યક્રમની સાથે સાથે આ પર્યાવરણનો અને કુદરતનો જે જાળવણીનો કાર્યક્રમ થયો છે, શું કહેશો આ કાર્યક્રમ વિશે અને શું તમને લાગે છે કે આ કામ તમારા ગામમાં થયું છે તો કેવા તમારા સદભાગ્ય?
ખાસ તો અમારા ગામમાં આવનારી પચીસ ઓગસ્ટથી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી રામજી મંદિર અને શિવજી મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવનારો છે. અને ખાસ તો જે વૃક્ષોનું અત્યારે ખાસ જરૂર છે, ગ્લોબલ વોર્મિંગની અસર છે અને વૃક્ષો હોય તો આપણને ચોખ્ખો ઓક્સિજન મળે. જેમ અમારા ગામના પાટીએથી કિસાન ફાર્મ સુધી આવીએ તો તે બે સાઈડમાં લીમડા છે, તો અમે ઉનાળામાં બધાએ આ અનુભવ કરીએ કે સિહોરથી કે ભાવનગરથી આવતા હોય તો રોડ ઉપર અમને ખાસ એવી લૂ લાગતી હોય, બધાને લાગતી હોય, પણ જેવા અમે અંદર પ્રવેશ કરીએ અમારા ગામના ફાટકથી એટલે અમને હાશકારો અનુભવાય. હવે એવો વિચાર આવે કે આવા વૃક્ષો ઠેઠ ગામ સુધી હોય તો વધારે મજા આવે, એમ આમ બધાને આનંદ આવે અને ગરમી ઓછી લાગે. તો આ વાત સાર્થક કરવા બદલ અમારા ગામના જે કીર્તિભાઈ છે એમને એક સારો એવો વિચાર આવ્યો કે ભાઈ પ્રતિષ્ઠા છે મંદિરની, તો આ પ્રતિષ્ઠાની કોઈ યાદી સ્વરૂપ આપણે કંઈક ગામમાં સારું એવું કાર્ય કરીએ. તો એમને એમના દાદાની આ એક ઈચ્છા હતી કે ગામ સુધી આવા વૃક્ષો હોય, પણ એ ઈચ્છા પૂર્ણ કરવા માટે કીર્તિભાઈએ જે સહયોગ આપ્યો અને એને અમે બધા યુવાનોએ ઝીલી લીધો. એ અમારી સાથે સવારના છે, આ બધા યુવાનો અમારી સાથે છે. અંદાજિત બસોથી વધારે વૃક્ષો લીમડા મોસ્ટ ઓફલી એ આખા ગામ સુધી અમારે વાવવાના છે. અને ખાલી વાવવાના છે એમ નહીં, ખાલી ફોટા પડાવવાના છે એવું નહીં, પણ આ વૃક્ષોને મોટા કરવાની જવાબદારી પણ આ બધા અમારા યુવાનોની છે. અને આ દરેક આમાંથી પ્રેરણા લે, વૃક્ષો વધારે વાવે એવી ઈચ્છા. જય શ્રી રામ. પાર્વતી પતિ.